કેમ છો? ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. ભાઈબંધ બધા બેઠા ને મસ્તી કરે ને આપણે થઈ ગયું કોલેજનો ટાઈમ. સુમિતભાઈ, પાર્થભાઈ, ભાવેશભાઈ, હાર્દિકભાઈ. હાલો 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 કોલેજ. આ આ જોઈ લે, અમારા હોસ્ટેલની ફરજ આવી રીતના અમને મોકલે. હાલો તો આપણે જઈએ કોલેજે ને કોલેજે હું તમને ડાયરેક્ટ મળું. ભાઈબંધ ભેગું જવાનું જ. તો બાય બાય. આવી ગયા ભાઈબંધ. હાલો આપણે જઈએ કોલેજે. ચલો મિત્રો, પૂગી ગયા આપણે કોલેજે. નવેથી આપણો આ આ બ્લોક આપણો છે જ નહીં અત્યારે થર્મલમાં ને તેર ચૌદ તારીખ પછી આપણે ડાયરેક્ટ નવો બ્લોક એફ.
ઓય ઉત્સવ.
ઉત્સાહ.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં?
થર્મલમાં જોઈને દર ફેર ત્યાં જોઈએ.
હવે પછી ઓલો સાહેબ કે કે બીજે છે.
ચાલો આપણે લેક્ચર છે થર્મલમાં ને હું તમને મળું પછી. તો મિત્રો, નાસ્તો લઈને આપણે નીકળી ગયા. ક્લાસ નાસ્તો લઈ લીધો. આગળ જતું ના આપણે જાય ઠીક ને બધા ભાઈબંધ ભેગા થઈને. ભાઈબંધ કે હાલવું ન હોય તો હાલ. મેં કીધું હાલ હાલ તો હાલવું થોડું ગઈ ગઈ. આપણે દાદ દાદજી છે, દાદ દાદી. ચલો ને કેટલા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો એના માટે સોરી. જો આવે આપણા થ્રી ઇડિયટ્સ. તો મિત્રો, નાસ્તો લઈને આવી ગયો. કઈ જતીન, ઓમ સે હાય. પરિન સાહેબ, હેલો. મસ્ત તીખા ભાત, દહીં, કુરકુરિયા, વાટકા ને આ લોકો અહીંયા નાસ્તો કરવા બેઠા. મેં કીધું આ સંભળાવે હું. હાલો હું તમને મળું નાસ્તો કરીને મસ્ત ચટપટો. મિત્રો, નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા ઉપર ના પાસંગ હવે છે નાસ્તો કરો બેઠો. પરીન નિરાતે ખાવાનું. જતીન મોજમન. આ જોઈ લે, આ આ અમે અહીંયા ગદરી નાસ્તો કરીએ ને આ એકલો એકલો લખે. જોઈ લે, આ કે હરમ હે. આ જોઈ રહ્યા જોગી ઓમ.
પાહે બે વાર જ ખદડા નીકળે ને કે હામી નજરે કોણ થાય?
હા જતીનભાઈ આપણો શાયર તમને ખબર હે, નવો મેમ્બર એડેડ, બરાબર ને? હાલો હવે થર્મલ લઈ લે બેની. તમારે કહેવાની છે?
એમસીએમ.
આ લોકોને એમસીએમ, થર્મલ, એમસીએમ. હું તમને મળું ડાયરેક્ટ લેબમાં. જો સાહેબ ને ખબર નહીં હોય ને બ્લોગ ઉતારા દે બરાબર, નકર પછી હોસ્ટેલ ભેગા. તો બાય. નવા બ્લોગમાં, નવા બ્લોકમાં એવો બ્લોગમાં હું આપણો ભાઈ એક બ્લોગ ઓનલી ફોર mechanical. આ રહ્યા આપણા બ્રધર. સાહેબ આવે વાંહથી, સાહેબ આવે, સાહેબ આવે, સાહેબ આવે. ધાર્મિક, એ ધાર્મિક, અહીંયા આપણે ક્રિકેટ રમી શકીએ એવડું તો મેદાન હે કાકા. જોઈ લે અમારો નવો વ્લોગ, બ્લોગ, વ્લોગ નહીં, સોરી. હાલો તો હું તમને મળું પછી. હવે સાહેબ આવી ગયા ને ખીચાશે રોગે રોગના. તો બાય બાય. તો મિત્રો છૂટી ગયા, થઈ ગયા આપણે ચાર ને કોલેજમાં છૂટી ગયા. હા ભાઈ, બોલો બોલો તમે મોટા માણસો. પ્રિન્સભાઈ રામ રામ. What are you do? A naughty boy, ખોટી વસ્તુ નહીં કરવાની.
આજે વિડીયો ઉતારે.
કઈ કેવું અમારા સબસ્ક્રાઈબરને કંઈક કંઈક બે એક શબ્દ.
ના ના, કઈ નથી કેવું ભાઈ. ના ના, ભલા રેવા દે.
અય કેમ બાકા પૃથ્વી ઉભો રે, ઉભો રે, રૂક રૂક રે બાબા રૂક. હા જોઈ લે, આ તો એમ મોટું હંતાળે કેમ ગધેડીનો હાવ કઈ ગુનો કર્યો હોય.
फिर जॉब छोड़ दूं?
ક્યાં પ્રિન્સ લે
જામરા. આ આ આ ભાઈબંધ છે, એ એ દુબઈ રિટર્ન છે. આના માટે કોઈ ગોતજો કન્યા.
સુકન્યા, આપણે પોપટલાલની જેમ. ना मुन्ना ना, ऐसे ब्लॉग कैसे बंद कर देंगे, ये तो हमारी रोजी रोटी है। આવતી નથી અલગ વાત અત્યારે. સિટી બસ ગઈ યાર,
તો તારા સબસ્ક્રાઇબર ગેન થાય ગ્રેન.
બે બે સિટી બસ વાગે જો અત્યારે જ્યારે યાર. હાલો તો હું મળું તમને ડાયરેક્ટ હોસ્ટેલે, ખોટી મસ્તી નહીં.
હવે જતા હો.
મિત્રો આપણે આવી ગયા હોસ્ટેલે ને કપડાં વપડા બદલાવી ને આવ્યા હતા તો હું શું જાઉં, કોઈ નંબરે આખા હોસ્ટેલ ખાલી, તમારા ભાઈ અકેલા, આ રૂમમાં કોઈ નંબરે. બધે પોતપોતાના ઘરે વહી ગયા. મારે જો કે જવું હતું પણ મારે શનિવાર કાલે હે ટ્યુશન, તેની મારે જવાનું નહીં. આખી કોલેજ મિત્રો થઈ ગયા રાતના દસ ને હજી કોઈ આવ્યું છે નહીં. ઓલો રક્ષિત કે છોટું આપણે નથી કહેતા એ નથી આવ્યું. આવે તો ભલે ને, આપણે આજે આખી રાત એકલાને કાઢવાની છે. ને હારો હાલો આ બ્લોગને કરું અહીંયા જઈને. તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પ્લીઝ, ને આમ જ મારા ભેગા બનતા રહેજો. તો tata, bye bye, see you.